થઈ થાવીને થાશે આવો બાપુ ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં ઊભું પડ્યું. એટલે માથાકૂટ વાળું તો છે. હા, મામા રથ આવીને ઉભા રહ્યા ને એટલે ભીષ્મ પિતા કૌરવના પક્ષમાં છે અને કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં છે. ભીષ્મ પિતા દાદા કૃષ્ણ પરમાત્માને કહે છે કે મને ખબર છે કે તું જે પક્ષમાં હોય એ પક્ષ કોઈ દી હારે નહીં, પણ આ દુર્યોધનનું અનાજ ખાધું છે ને એટલે મારે આ સેનાપતિ બન્યા વગર છૂટકો નથી. ભીષ્મ પિતા કૃષ્ણ પરમાત્માને કહે છે. ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે ના દાદા, તમે મારી કઈ બીક ન રાખતા, આ તમારા ભાઈઓ ભાઈઓનો મામલો, હું તો એક અર્જુનનો રથ હલાવનાર સારથી છું, મારે કઈ હથિયાર બથિયાર ઉપાડવાના નથી. ભીષ્મ પિતા વિચાર કરે કે બીક તારી એક નહીં લાગે ને કે આમાં કોની તાકાત છે કે મને કોઈ મારી શકે? પણ બીક તારી એક નહીં, તું જો કઈક પ્રતિજ્ઞા લઈ લે ને તો હું જોઉં છું કે પાંડવો શું કરે છે. એ કે તમે હથિયાર ન ઉપાડો એવું કોઈ દી બને? એ કે ના દાદા, હું હથિયાર નહીં ઉપાડું, પણ કે મને એવો વિશ્વાસ નથી આવતો કે તો તમે હથિયાર ન ઉપાડો એમ. અને કૃષ્ણ પરમાત્માએ આ પ્રતિજ્ઞા કરી, ગમે એવું યુદ્ધ ચાલ્યું હોય, તમારા ભાઈઓનો મામલો ગમે એ હારે ગમે એ જીતે, હું હથિયાર ન ઉપાડું. આમ પાણીની આંજળી મૂકી અને એ જ વખતે બાપુ ભીષ્મએ પ્રતિજ્ઞા કરી કુરુક્ષેત્રના મેદાનમાં કે જો હું તને હથિયાર ન ઉપડાવું તો હું ભીષ્મ પિતા નહીં, કે મારી પ્રતિજ્ઞા. કેવો દીકરો હશે ને બાપુ, એના જન્મ આપવા વાળી માં કેવી હશે, અખિલ બ્રહ્માંડના માલિકની સામે પડવું એટલે કેવડી મોટી વાત કહેવાય. બકરું દોવું હોય તો ટાંટીઓ ન ચાલી શકતા આપણી પરજા, આ શું ભીષ્મ પિતા જેવા થાય. અને આયા બાપુ દુર્યોધન ભીષ્મ પિતાને કહે છે કે દાદા, મારું ખાવ છો, મારો રથ, મારા હથિયાર, મારા પક્ષમાં છો, અને અર્જુનને મારવો એ તમારા ડાબા હાથનો ખેલને ચાર ચાર દી હજી કાંઈ કરતા નથી. અને સમ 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 રૂવાડા ઊભા થઈ ગયા ભીષ્મને કે આ મને શું માનતો હોય છે. અને એ જ વખતે કીધું કાલ પાંડવોને રહેવા ન દઉં, ન પાંડવી પૃથ્વી કરી નાખું. ભીષ્મ દાદો કહે છે અને તેથી અખિલ બ્રહ્માંડનો માલિક મુજાણો કૃષ્ણ પરમાત્મા. દાદાએ કીધું કાલ પાંડવો ન રહેવા દઉં, કાલનું પરિણામ શું આવે એ અખિલ બ્રહ્માંડનો માલિક મળ્યો મુજાવા, કાલ શું આનું રિઝલ્ટ આવશે? આખી દુનિયા બાપુ બધી હોઈ ગઈ પણ કૃષ્ણને નીંદર નથી આવતી. કાલનો નિર્ણય શું લેવો મારે? એ તો બધાનો બાપુ નાયક હતો, એને જ આ બધું માથે આવે એવું હતું. એ રાત્રિનો ટાઈમ બધા હોહોની સાવણીમાં હુતા છે અને કૃષ્ણ પરમાત્મા કુરુક્ષેત્રના મેદાનમાં વાંહે હાથ રાખીને આંટા મારે છે, કાલ કરવું શું?
એમાં એ મેદાનમાં બાપુ એક જનેતા દેખાણી, સફેદ વસ્ત્ર પહેરી. અને કૃષ્ણ પરમાત્માને એમ થયું કે આ કોણ અત્યારે બૈરું? પાયે જઈને કીધું કે માં કોણ છો? અને આમ જગતજનની જોગમાયા બાપુ ઊભી થઈને કહે છે કે હું ગંગા છું, ભીષ્મની માં છું. હે કે ગંગા, કે આયા હું કરો માં અચાણે? એ કે મારો દીકરો અહીં પડવાનો છે કાલ, એને કાંટા ને કાંકરા ન વાગે એટલે વીણવા આવીશું. કૃષ્ણ ભગવાનનું મગજ બાપુ ઘૂમરે સડી ગયું હોય કે ભીષ્મ કહે છે કાલ પાંડવોને રહેવાનો દઉં, માં કહે છે કાંઈ મારો દીકરો પડવાનો છે, આમાં સાચું શું? કૃષ્ણ પરમાત્માનું બાપુ મગજ કામ કરતું બંધ થઈ ગયું. ભીષ્મની વાતથી જો બીતો હોય તો બાપુ એની માની વાતથી કેટલી બીક લાગે. સાવણીમાં આવીને અર્જુનને પાટો મારીને જગાડ્યો કે ભીષ્મએ પ્રતિજ્ઞા કરી છે ને તમને આયરો નીંદર આવે છે? અર્જુન કે પણ તમે તો જાગો છો ને, અમારે શું જાગીને કામ છે? અને જેનો ધણી જાગતો હોય ને એને બહુ જાગે ઉજાગરા કરવાની જરૂર ન હોય, એને હોઈ જવાય હરખી હોય તાણે. અને કૃષ્ણ પરમાત્માએ અર્જુનને કીધું કે કાલ તારે શિખંડીની આગેવાની રાખવાની રથ ઉપર. અર્જુન કે એમે શું બંગડીયું પહેરી છે? એ કે ભાઈ હું કહું એમ કહીને ને ઓલો સવારે દડે રમે એવું કરી નાખશે, કોઈને નહીં જીવવા દે. મને ખબર છે કાલનું શું પરિણામ આવવાનું છે. હું કહું છું કાલ તારે શિખંડીને આગળ રાખવાનો, તો જ ભીષ્મ હથિયાર મૂકશે, નકર કોઈને જીવવા નહીં દે. અને હામ હામાં રથ આવ્યા ને ભાઈ, અને આમ બાપુ કૃષ્ણ અર્જુનને રથને લઈને આવ્યા ને, આમ ધનુષ ઉપર બાણ ચડાવવાની તૈયારી કરીને ત્યાં શિખંડીને જોયો ને હથિયાર મૂકી દીધા ભીષ્મએ કે આવા બાયલા આગળ રાખીને મારી સામે લડવા આવો છો. હથિયાર મૂક્યા અને કૃષ્ણ કહે છે અર્જુનને કે હવે માર બાણ. એ કે પણ હથિયાર મૂકી દીધા. એ કે એટલે જ કહું છું કે હવે માર, નકર એ નહીં કોઈને રહેવા દે. અને રોએ રોએ બાણ માર્યા ને આમ બાપુ બાણની પથારીમાં ભીષ્મ હતા. અને અહીંયા કૃષ્ણ અને અર્જુન બે આવ્યા ને એ જ વખતે પાછી બાપુ માં પ્રગટ થયો. ઢગેલ ત્રાંબા જેવી આંખો આમ કૃષ્ણ પરમાત્માની સામે જોયું, મધુસૂદન મારા દીકરાને કે દગો કરીને માર્યો નહીં કે તે અર્જુનની આગળ શિખંડીને રાખ્યો તો કદાચ શિખંડીની જગ્યાએ તું ઊભો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે. એટલે મહાપુરુષો કહે છે ધારાવીને ધાનનો નીપજે, કોડુવીને માડું નો હોય, જેહળ જકરા નીપજે જેની જનેતા હારી બાપુ મા વગેરે.